G nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર માર્કેટ યાર્ડમાં બાર કર્મચારીઓની ભરતી મુદ્દે ખેડૂતોની આંદોલન કરવાની સાથે રાજ્યના મુખ્યમંત્રીને ભાજપના પૂર્વ પ્રમુખ દ્વારા તપાસ કરવા બાબતે લેખિત રજૂઆત કરવામાં આવી.
પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં આવેલ માર્કેટ યાર્ડમાં બાર કર્મચારીઓની ભરતી મામલે કુરડીમાં ગોળ માંગવા જેવી હાલતનું નિર્માણ થયું હોય આ લગતા બાબતે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. તો એક તરફ ચેરમેન ભરતી મુલતવી રાખ્યા હોવાનું જણાવી રહ્યા છે, તો બીજી બાજુમાં ભરતી પ્રક્રિયા સાંભળવાની જવાબદારી લીધેલ એજન્સીએ રવિવારના રોજ ઉમેદવારોની પરીક્ષા પૂર્ણ કરવામાં આવતા હોવાની વાત બહાર આવતા ચારે તરફથી માત્ર મામલાને ગોઠવવા માટે હાથ ધરવામાં આવેલ પ્રક્રિયાને બંધ રાખવામાં આવે એ માટે વિરોધનું વંટોળ ઉડવા પામ્યું છે. આ બાબતને લઈ જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ, કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના આગેવાનો લેખિત રજૂઆત કરીને આ ગેરકાયદેસર રીતે કરવામાં આવતી ભરતી પ્રક્રિયાને બંધ રાખવામાં આવે અને આ બાબતે તપાસ હાથ ધરવા સાથેની રજૂઆતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માર્કેટ યાર્ડના ચેરમેને કોઈ ખાનગી ન્યૂઝપેપરમાં આઠ ક્લાર્ક અને ચાર હરાજી ક્લાર્ક એમ કુલ બાર કર્મચારીઓની સિઝનેબલ હંગામી ધોરણે ભરતી કરવા બાબતની જાહેરાત આપવામાં આવી હતી. આ તમામ ભરતી પ્રક્રિયાનું કામકાજ કોઈ મહેસાણા જિલ્લાની એજન્સીને કામ આપવામાં આવ્યું હતું. સમગ્ર ભરતી પ્રક્રિયાને ખાનગીમાં રાખીને બારોબાર મામલાને નોકરીમાં ગોઠવી દેવાની હાથ ધરવામાં આવેલ પ્લાન સાથે કરવામાં આવેલ કાર્યવાહી ઘર ફૂટે ઘર જાય. માર્કેટ યાર્ડના ડિરેક્ટરે ભરતી પ્રક્રિયા મામલે લેખિતમાં વિરોધ દર્શાવ્યો અને ચેરમેન પાસે જવાબ માંગ્યો, જેને કારણે જે તે વખતે ચેરમેને પ્રેસ મીડિયાના પત્રકારો સાથે વાતચીત કરતા એમણે એવું જણાવ્યું કે આ ભરતી પ્રક્રિયાને હાલમાં મુલતવી રાખવામાં આવી છે એમ જણાવ્યા વાત પર પડદો પાડી દેવામાં આવ્યો. દરમિયાન લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં ફરીવાર ભરતી પ્રક્રિયાનું ભૂત ધૂણવા લાગ્યું હતું. ભરતીની જવાબદારી સાંભળનાર એજન્સીએ ગત રવિવારના રોજ ચૂપચાપ રીતે અરજદારોને પરીક્ષાની પ્રક્રિયા હાથ ધરી હતી. મહેસાણામાં હાથ ધરવા આવેલા પરીક્ષાની ગંધ ઈડર સુધી આવી જતા ખેડૂતો અને નિષ્ઠાવાન આગેવાનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ખેડૂતોએ એમના અંધારામાં રાખીને બંધ બારણે ભરતી પ્રક્રિયાને સમર્થન આપનાર કેટલાક ડિરેક્ટરો સાથે ફિટકાર વરસાવ્યા બાબતે ઉગ્ર આંદોલનની તૈયારીઓ શરૂ કરી દીધી હતી. આ ભરતી પ્રક્રિયાને જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજ પટેલે ગેરકાયદેસર રીતે સમોવાડી અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપનાર ગણાવી હતી. તેઓએ એકવાર ઉમેદવાર માટે વીસથી પચીસ લાખ રૂપિયાનો ભાવ નક્કી કરાયો હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. સમગ્ર ભરતી પ્રક્રિયાને મમકાઓને નોકરી પર ગોઠવવાનું ષડયંત્ર ગણાવ્યું હતું. આ બાબતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભાજપની નેતાગીરીને લેખિત રજૂઆત કરી ભરતી પ્રક્રિયા બંધ રાખવા માંગ કરી છે. માર્કેટયાર્ડમાં હાથ ધરવામાં આવેલ ભરતી પ્રક્રિયાનો ચારે તરફથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સંચાલક મંડળ ખેડૂતોની લાગણીને ધ્યાન આપે છે કે પછી પોતાની મનમાની ચલાવે છે, હવે જોવાનું રહ્યું.